કામરેજ સ્થિત વિઝડમ ઇન્ટરનેશનલ સ્કુલનું ધોરણ 12 કોમર્સનું ઉત્કૃષ્ટ પરિણામ જાહેર થયું છે. વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલના કુલ છ વિદ્યાર્થીઓએ A1 grade અને 25 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરી કામરેજ વિસ્તારમાં અગ્રેસર પરિણામ પ્રાપ્ત કર્યું છે. A1 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ, જેમાં રાવલ ક્રિશા 99.91 પીઆર, 94.57%, ડોબરિયા ધારા 99.86 પીઆર, 94.14%, સાપરિયા ક્રિષ્ના 99.67 પીઆર, 93%, ગોસ્વામી રોનક 99.63 પીઆર અને 92.85%, સરધારા હેમાંશી 92.20 પીઆર અને 91.28%, હિરપરા પ્રિન્સ 98.96 પીઆર અને 90.71%. gujarat બોર્ડ દ્વારા સામાન્ય પ્રવાહ માર્ચ 2024ના જાહેર થયેલ પરિણામમાં શાળાના કુલ 31 વિદ્યાર્થીઓએ 90+ પીઆર, 44 વિદ્યાર્થીઓ 80+ પીઆર પ્રાપ્ત કરી પોતાના પરિવાર તેમજ સમગ્ર શાળા પરિવારનું નામ રોશન કર્યું છે. પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર રાવલ ક્રિશા અને દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર ડોબરિયા ધારા, કે જે સામાન્ય પરિવારમાંથી આવે છે, તેમણે આ સફળતાનો શ્રેય રોજ 5 કલાક સતત વાંચન, શાળાનું આયોજન અને શાળાના શિક્ષકોને પાઠવે છે. આગળ આ બંને વિદ્યાર્થીનીઓ ચાર્ટર્ડ એકાઉન્ટમાં કેરિયર બનાવી પોતાના માતા પિતાનું સ્વપ્ન સાકાર કરવા માંગે છે. A1 grade પ્રાપ્ત કરનાર ગોસ્વામી રોનક, કે જેના પિતા એક મંદિરમાં પૂજારી તરીકે સેવા કરે છે, આ વિદ્યાર્થી એમબીએમાં ઉજ્જવળ કારકિર્દી બનાવી પોતાના પિતાજીનું સ્વપ્ન પૂરું કરવા ઈચ્છે છે. ઉત્કૃષ્ટ પરિણામ બદલ શાળાના મેનેજિંગ ડિરેક્ટર નરેશભાઈ લકડ તેમજ સમગ્ર શાળા પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
શું નામ તમારું?
મારું નામ રાવલ ક્રિશા પ્રકાશભાઈ છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો?
વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ, કામરેજ.
કઈ પ્રકારનું રિઝલ્ટ છે આજનું?
આજનું રિઝલ્ટ બહુ સારું છે અને 12મામાં અમારી જે પ્રમાણે તૈયારી હતી, સ્કૂલને જે પ્રમાણે તૈયારી કરાવી, એ પ્રમાણે બહુ સારું છે રિઝલ્ટ.
ધાર્યું પ્રમાણે પરિણામ આવ્યું?
મારું પરિણામ 94.57 percentage.
આટલા ધારેલા હતા?
એટલા તો નહોતા થઈ રહ્યા, 93, 94 જેટલા થઈ રહ્યા હતા, એટલા આવી ગયા.
તો સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવવામાં?
સ્કૂલ દ્વારા બહુ જ સરસ તૈયારી કરાવી. અભ્યાસક્રમ પતી ગયો પછી પણ 3 મહિનામાં બહુ બધી ટેસ્ટ લીધી. સ્પેશિયલી અકાઉન્ટમાં કિરણ સર અને બીજા બધા સબ્જેક્ટના સર, આખો સ્ટાફ બહુ હેલ્પ કરી. નરેશ સર, બધાએ બહુ હેલ્પ કરી.
તો દિવસ દરમિયાન કેટલું વાંચન થયું?
દિવસ દરમિયાન 7થી 4 તો સ્કૂલે હતી અને 4થી પછી કન્ટિન્યુ 4-5 કલાક જેટલું વાંચન કરતી એક્ઝામ દરમિયાન.
શું બનવા માંગો?
સીએ.
મુખ્ય શ્રેય કોને આપો?
મુખ્ય શ્રેય હું મારા માતા પિતા અને 12thનો જે કોમર્સનો સ્ટાફ હતો એ, અકાઉન્ટના સર, કિરણ સર, નરેશ સર, બધા.
Bureau report, S9 news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.